નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તો તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ હતા એમને જે જ્ઞાન સાધનાની પરીક્ષા આપી હતી એનું મેરિટ સ્કોલરશીપ માટેનું જાહેરનામું બહાર આવી ગયું છે. એટલે કે ગુણ કેટલા હશે તો મળી શકે એવી શક્યતાવાળું એક કાગળ આવી ગયું છે, એમ અંદાજિત મેરિટવાળું. તો ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હશે કે મારું નામ મેરિટમાં હશે કે નહીં અથવા મને શિષ્યવૃત્તિ મળશે કે નહીં. તો એની માટે આપણે આ વીડિયો બનાવ્યો છે. તો આપણે પરીક્ષા જ્યારે દીધી એની પહેલાં જ ખબર હતી કે ભાઈ જેને સળંગ સરકારીમાં અભ્યાસ કર્યો છે એ વિદ્યાર્થીઓને પંચોતેર ટકા આમાં જગ્યાઓ ફાળવવામાં આવે છે અને જે પ્રાઇવેટમાં ભણીને આવ્યા છે ક્યાંક અમુક વર્ષો તો એમને આમાં પચીસ ટકા જગ્યાઓ ફાળવવામાં આવે છે. હાવ સરળમાં કહી દઉં તો સો સીટ હોય એટલે કે સો જગ્યા છે, એટલે કે સો છોકરાઓને આપણે શિષ્યવૃત્તિ આપી છે તો પંચોતેર એવા હશે જે સરકારી ભણેલા હશે અને પચીસ એવા હશે જે પ્રાઇવેટમાં ભણીને આવેલા હશે. એ રીતનું કાંઈક આમાં રેશિયો હતો એ વખતે વાત થયેલી. તો ભાઈ આમાં ટોટલ પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ આપવામાં આવનાર છે, જે ધોરણ બાર સુધી કટકે કટકે એને શિષ્યવૃત્તિ મળશે. હવે બીજું બધું આમાં વાંચતો નથી. આ પરિપત્ર તમારે જોતું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ અથવા તો આ વેબસાઇટ જે લખ્યું સેબ એક્ઝામ ડોટ ઓઆરજી એમાં પણ તમને મળી રહેશે. આપણે ડાયરેક્ટ હવે ગુણવાળી વાત ઉપર જ વયા જવી. તો ભાઈ આમાં નીચે લખેલું છે, જોઈ લો. તો ભાઈ તમને તમારા ગુણ લગભગ ખબર પડી ગઈ છે મોટાભાગના વિદ્યાર્થીઓને. ટોટલ ચાર લાખ બ્યાસી હજાર પાંચસો ને ચોસઠ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં અપીયર થયા હતા, એટલે કે એટલા લોકો આ પરીક્ષા આપી હતી. હવે એમાંથી કેટલા વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ મળશે અથવા પહેલાં મેરિટમાં એનો સમાવેશ થશે એની વાત કરીએ તો એની માટેની માહિતી નીચે છે, પહેલાં એ વાંચી આવીએ આપણે અને પછી પાછા આ કોઠા ઉપર આવીએ. તો જો આ બધું છે એ રીતે વાંચતો હું સીધો મેન વાત ઉપર અહીંયા જો આ નોંધ લખ્યું ના, તો ભાઈ અહીંયા હાલ કામચલાઉ પ્રથમ મેરિટ યાદીમાં અન્ય જનરલ એટલે કે જનરલ અને ઓબીસી બંને વિદ્યાર્થીઓ બક્ષી પંચવાળા માટે સાઠ કરતાં વધુ ગુણ મેળવનાર, એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પંચાવન કરતાં વધુ ગુણ મેળવનાર અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પચાસ કરતાં વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનો સમાવેશ આ મેરિટ યાદીમાં કરવામાં આવશે. જે આ પહેલી પ્રાથમિક આ પહેલી જે મેરિટ યાદી આવી ને એમાં આ ત્રણનો સમાવેશ આ રીતના થશે. તો હવે જોઈએ જે આદિવાસી છે ભાઈઓ બહેનો એને પચાસ કરતાં વધુ ગુણ હોવા જોઈએ, પછી જે એસસી ભાઈઓ બહેનો છે એમને પંચાવનથી વધુ ગુણ હોવા જોઈએ અને જે જનરલ અને ઓબીસી બંને છે એને સાઠ કરતાં વધુ ગુણ હોવા જોઈએ. હા, સાદી વાત એટલી છે. હવે પાછા આપણે ઓલામાં જઈએ, આપણને ખબર છે કે પચીસ હજાર વિદ્યાર્થીઓને આ મેરિટ ઉપર શિષ્યવૃત્તિ મળવાની છે. નીચેની માહિતી જોયા પછી આપણે હવે આ કોઠાનું અવલોકન કરીએ તો આપણે એમાં જાણ્યું એ રીતે કે જે વાડીમાંથી ભણવા આવતા ભાઈઓ બહેનો છે એટલે કે એસટીવાળા, એ લોકોને પચાસથી વધુ ગુણ પચાસથી વધુ ગુણ હોય તો એ લોકોને શિષ્યવૃત્તિ મળશે, એ ફાઇનલ છે, બરાબર. પચાસથી વધુ હોય એસટીવાળાને એટલે એમને શિષ્યવૃત્તિ મળશે. ત્યારબાદ બીજું એ જોયું કે જે એસસીવાળા ભાઈઓ બહેનો છે પંચાવનથી વધુ ગુણ હોય એટલે એમને પણ અહીંયા શિષ્યવૃત્તિ આમાં મળશે, બરાબર. અને પછી છેલ્લું જે આપણને કીધું એમ કે ભાઈ જે જનરલ અને ઓબીસીવાળા છે ભાઈઓ બહેનો, એમને સાઠથી વધુ ગુણ હોવા જોઈએ. તો સાઠથી વધુ ગુણ હોય તો એમને પણ શિષ્યવૃત્તિ આવડિયા મળશે, જે નવથી બાર અભ્યાસ કરે ત્યાં સુધી મળશે. હવે વાત રહી આપણા જે પ્રાઇવેટ નિશાળમાં જ ભણી લાવેલા એવા વિદ્યાર્થીઓની, તો અહીંયા પચીસ હજારમાંથી જ્યારે આપણે જોવા જઈએ તો એના પચીસ ટકા કાઢવી એટલે છ હજાર બસો અને પચાસ, હા છ હજાર બસો પચાસ આપણને આવડો આંકડો મળે છે. તો આ જે છ હજાર બસો પચાસ વિદ્યાર્થીઓ પ્રાઇવેટમાંથી ભણેલા હોય એવા લેવાના છે, તો ઈવડા ક્યાં સેફ છે એવું હું અહીંયા આપણે એક અંદાજ લગાડીએ આપણે બધાએ. તો જે વિદ્યાર્થીઓને પહેલાં પ્રથમ તો છ હજાર બસો પચાસ સુધીમાં છે ને એ બધા સેફમાં એમ ગણી લેવાય. તો અહીંયા સિત્તેરથી ચુમ્મોતેર જે રહ્યું ત્યાં સાત હજાર ચારસો બેતાલીસ લખ્યું, પણ આમાં બધાય કાંઈ પ્રાઇવેટમાં ભણેલા થશે નહીં, એટલે એવો અંદાજ આપણે કાઢી શકીએ કે સિત્તેરથી વધુ જેટલાને છે અથવા સિત્તેર અથવા સિત્તેરથી વધુ જે પણ પ્રાઇવેટમાં ભણીને આવ્યા છે અને છે એ બધાને હોય સો ટકા કહી જ શકાય કે એને શિષ્યવૃત્તિ મળશે. એની નીચે પણ મેરિટ ઉતરશે. એમાં જો બીજો રાઉન્ડ બહાર પડશે ત્યારે આમાં બધા વિદ્યાર્થીઓને કદાચ એક બે ગુણ નીચે ઉતરી શકે, તો જે બોર્ડરે બેઠા છે એક બે ગુણ ઓછા છે એમને, તો કદાચ એમનો પણ એમાં બીજા મેરિટમાં સમાવેશ થઈ શકે. આ કામચલાઉ મેરિટમાં આપણે જેમ વાત કરીએ એમ અત્યારે આ રીતનો સમાવેશ છે કે ભાઈ એસટી હોય તો પચાસથી વધુ, એસસી હોય તો પંચાવનથી વધુ અને ઓબીસી અથવા જનરલ હોય તો સાઠથી વધુ. આપણી વાત કરતા હતા પ્રાઇવેટવાળા, તો પ્રાઇવેટવાળા માટે આપણે હાવ મેં કીધું સેફ જગ્યા એ છે કે સિત્તેર અથવા એનાથી વધુ ગુણ, સિત્તેર કે સિત્તેરથી વધુ ગુણ છે એ બધા સેફમાં છે. એની નીચે કદાચ બેથી ત્રણ ગુણ ઉતરે તો કદાચ સડસઠ, કદાચ કદાચ સડસઠ સુધી આવી શકવાની શક્યતા છે. બહુ સારા ભાગ હોય તો કદાચ પાંસઠે આવી જાય, પણ હવે શક્યતાઓ એની બહુ ઓછી છે. એટલે જે સિત્તેરથી અથવા સિત્તેર અથવા સિત્તેરથી વધુ છે એ વિદ્યાર્થીઓ જે પ્રાઇવેટમાં ભણ્યા હતા એમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. જે પણ માહિતી છે એ આપણે આ કોઠાના આંકલન દ્વારા આપી છે. કદાચ આમાં એક બે ગુણનું આગું પાછું થઈ શકે, પણ સચોટ માહિતી દેવાનો તો પ્રયત્ન કર્યો છે. ઓકે, હવે કદાચ બીજું મેરિટ લિસ્ટ આવશે અથવા મેરિટ લિસ્ટ જે ફાઇનલ છે એ આવી જશે તો આપણે ફરીને પાછા યુટ્યુબમાં વીડિયો દ્વારા વાત કરીશું, અથવા તો હું કંઈક અપડેટ મૂકી દઈશ જે આપણો યુટ્યુબનો પોસ્ટ વિભાગ છે એમાં. ઓકે, મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.